Good evening, praise Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. ફરીવાર આપણે એક છત નીચે, એક માળખા નીચે ઓડિયો દ્વારા અલગ અલગ જગ્યાએથી પ્રભુના પવિત્ર નામમાં આપણે જમા થયા છે, ભેગા થયા છે. અને આ બધું કોઈ તમારું કે મારું આયોજન નથી. અને ચોક્કસ આપણા પ્રભુને કોઈ અંતરનો બાદ નથી. એ રોમન લશ્કરનો અધિકારી ખાલી બોલે છે કે તમે શબ્દો બોલો અને મારો ચાકર ઘરે સાજો થશે. અને આજે પણ આપણે જ્યારે આ ઓડિયોમાં ભેગા મળ્યા છે ત્યારે આત્મામાં બધા આપણે એક મળ્યા છે. ત્યારે પ્રભુનું વચનને હું ક્લેમ કરવા માંગુ છું કે જ્યાં બે અથવા ત્રણ મારે નામે મળ્યા હોય તેઓની વચમાં હું છું. અને પ્રભુ તમારી અને મારી બધાની જગ્યા પર એક સાથે તેઓ હાજર છે. Hallelujah, praise the lord. પ્રભુ તમારી અને મારી જગ્યાઓ પર અત્યારે એક સાથે હાજર છે. મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને બધાને અત્યારે જ હમણાં નવો અને તાજો સ્પર્શ આપો. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. હા, પ્રભુની સ્તુતિ થાવ. તેમનું ભજન કરવાને માટે આપણને તેમણે જીવતાની ભૂમિ પર રાખ્યા છે. અથવા એવું કહેવું પણ અયોગ્ય નહીં લાગે કે તેમણે આપણને જીવતાઓની પૃથ્વી પર ગણ્યા છે. આપણે કાઉન્ટેબલ છે as a alive. Hallelujah, praise the Lord. આપણને બધાને અલગ અલગ તાલંતો આપ્યા છે અને પ્રભુ ઈચ્છે છે કે આપણને જે તાલંતો આપવામાં આવ્યા છે તેના દ્વારા આપણે તેમના માટે તેમના ઉપયોગી પાત્ર બનીએ. Praise lord. જે પ્રમાણે પ્રભુએ આપણને તાલંતો આપ્યા છે, આપણે તેમની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. આપણે ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. તેમણે આપણને તેમના હાથોથી બનાવ્યા છે અને તેઓ આપણને પ્રેમ કરે છે. આપણા મને કોઈને તે નફરત કરતા નથી, બધાને પ્રેમ કરે છે અને તેમનો પ્રેમ એક સરખો છે. તેમની પાસે કોઈ પક્ષાપક્ષી નથી. કદાચ એક માતા તેમના બાળકો વચ્ચે તફાવત કરી શકે છે. એ નાનાને વધારે પ્રેમ કરે કે મોટાને કરે, વછોટને કરે કે મોટાને ના કરે ને નાનાને કરે ને, એ બધા ડિફરન્સીસ જગતની અંદર આપણે જોઈ શકીએ છીએ. હા, એક માતા પોતાના બાળકો વચ્ચે તફાવતો ગણી શકે છે, રાખી શકે છે, ઉત્પન્ન કરી શકે છે. એનો પ્રેમ કદાચ બધા બાળકો માટે સરખો ન પણ હોય, પણ તમારો અને મારો ઈશ્વર, તમારો અને મારો પ્રભુ આપણને બધાને એક સરખો પ્રેમ કરે છે. તેમની દ્રષ્ટિમાં આપણે બધા જ સરખા છે અને આપણે બધા જ મૂલ્યવાન છે. એ નવ્વાણુંને મૂકીને તમને ને મને શોધવા જનાર ઈશ્વર છે અને શોધી લાવનાર ઈશ્વર છે. હાલેલુયા. દરેકને અલગ અલગ તાલંતો, જવાબદારી, સેવાઓ સોંપવામાં આવી છે. આપણે પત્રમાં વાંચીએ છીએ, કોઈ ઉપદેશ કરે છે, કોઈ શિક્ષણ આપે છે, કોઈ બોધ આપે છે, કોઈ દાન આપે છે. હાલેલુયા. જેમ અને જે રીતે પ્રભુએ તમને અને મને ગણ્યા છે, જેમ જે રીતે પ્રભુએ તમને મને ભેટો આપી છે, એ ભેટ પ્રમાણે, દાન પ્રમાણે આપણે આપણા તેડાને વિશ્વાસુ રહીને સેવા કરીને તેમની પાછળ આપણે ચાલીએ. Hallelujah, praise the lord. જો બહુ સરસ વાત છે કે ફાનસ જે કરે છે, ફાનસ તે સૂર્ય કરી શકતી તે સૂર્ય કરી શકતો નથી, રાઈટ? ફાનસ સૂરજ રાત્રે પ્રકાશ આપતો નથી, પણ રાત્રે ફાનસ આપણને પ્રકાશ આપે છે. દિવસે ફાનસનું કશું કામ નથી, કેમ કે દિવસ સૂરજ ના કિરણો દ્વારા સૂરજ પ્રકાશ, સૂર્યપ્રકાશ ચારે તરફ હોય છે. પણ રાત્રિમાં જે ફાનસ કરી શકે છે એ સૂરજ કરી શકતો નથી. અને તમે અને હું એવા બાળકો છે. તમારી અને મારી પાસે અલગ અલગ એવા દાનો છે કે જેના દ્વારા આપણે ઘણું બધું કરી શકીએ છીએ. પ્રભુને માટે આત્માઓ જીતી શકીએ છીએ, પ્રભુના લોકોને માટે પ્રાર્થના કરી શકીએ છીએ, ભલે એ જાહેરમાં પ્રાર્થના કરી શકતા નથી. વાલા મિત્રો, બે હજાર અને બાર સુધી, બે હજાર બાર નહીં, સોરી, માફ કરજો, બે હજાર અને ચૌદ સુધી હું જાહેરમાં પ્રાર્થનાઓ કરાવી શકતો ન હતો, વચન આપી શકતો ન હતો, ઓર્ગન વગાડી શકતો ન હતો. પણ ત્યારબાદ પ્રભુએ દાનો આપ્યા અને જે દાનો આપ્યા તેના દ્વારા આજે સેવા કરી રહ્યો છું. પ્રભુ ગમે ત્યારે કોઈ પણ રીતે માંગ્યા પ્રમાણે પ્રભુ દાનો આપ્યા વગર રહેતા નથી. Hallelujah, praise the lord. આપણને જે દાનો મળ્યા છે, હું એક કોલેજમાં શિક્ષક હતો, હોટેલ મેનેજમેન્ટની કોલેજ.
જેમાં બોલવાની પણ બહુ છટા હોવી જોઈએ. એ મેનેજમેન્ટ કોર્સ કહેવાય અને ડિસ્ટિંક્ટ કોર્સ કહેવાય. એક અલગ પ્રકારનો વ્યક્તિત્વનું પ્રભુત્વ ધરાવતો એક કોર્સ કહેવાય. અને એ કોર્સમાં હું એના મેઇન વિષયો જે હોય એમાં ફ્રન્ટ ઓફિસ ભણાવતો હતો. એમાં બધું જ આવી જાય, ટોકિંગ આવી જાય, વોકિંગ આવી જાય, અલગ અલગ રીતે લોકોની સાથે વર્તવું, વાત કરવું, બિહેવ કરવું, પોતાની જાતને અલગ અલગ જગ્યા પર કઈ રીતના કેરી કરવું, ઉઠવું, બેસવું, બોલવું, ચાલુ, બધું જ હું શીખવાડતો હતો. અને પ્રભુએ એક એવી છટા આપી હતી કે જેના દ્વારા હું બાળકોના મન જીતી લેતો હતો. ઘણા બધા બાળકોનો ચાહતનો એક વર્ગ હતો મારી પાછળ. અને ત્યારે મેં પહેલી વાર વિચાર્યું કે પ્રભુ, જો તમે મારા ઉપર આવી કૃપા કરી છે, તમે મને આવી બોલવાની, સમજાવવાની તમે મારા પર કૃપા કરી છે, તમે મને આવું દાન આપ્યું છે, તો એવું પર દાન આપો કે પ્રભુ હું તમારા માટે કામ કરી શકું, હું સંદેશાઓ આપી શકું, હું પ્રાર્થના કરી શકું. આ બધું જગતનું છે અને જગતના કામો માટે અત્યાર સુધી હું વપરાયો છું. તો બોલવાની છતાં પ્રભુ શું કામની? પ્રભુ આ જગતને માટે, એ પૈસા માટે છે, પગાર માટે છે, પણ પ્રભુ તમારા માટે તો કશું જ કામમાં લાગતું નથી. બે હજાર સોળમાં પહેલી વાર સંદેશો આપ્યો અને એ સંદેશો ઘણો પ્રચલિત થયો. પ્રભુએ મુખ ખોલ્યું, જાહેરમાં પ્રાર્થના કરાવવાની શરૂઆત કરી. બે હજાર દસમાં ઓર્ગન વગાડવાની શરૂઆત કરી. હાલેલુયા. અને જેમ જેમ પ્રભુને માટે વપરાતો ગયો, પ્રભુને માટે ઉપયોગી થતો ગયો, એમ પ્રભુ અનેક ઘણા આશીર્વાદો આપતા ગયા. આપણને પણ ઘણા તાલંતો મળ્યા છે. હાલેલુયા. જ્યાં મારું મન છે અથવા જ્યાં મને અંદરથી થાય છે મારે અહીંયા વગાડવું છે, જ્યાં મને લાગે છે ખરેખર અહીંયા પ્રભુનો વાસ છે અને પ્રભુ માટે લોકો છે, પોતાના મહિમા માટે નહીં, પોતાના માનને માટે નહીં, તો હું ચોક્કસ એ જગ્યાએ વગાડું છું. પણ મને એવું લાગે કે અહીંયા આગળ પોતાના માન માટે કામ થઈ રહ્યું છે, પોતાના તાલંતોનો દુરુપયોગ થઈ રહ્યો છે, તો એ જગ્યાએથી પાછો ખસી જાઉં છું.
ચોક્કસ પ્રાર્થના આપણે કરવાની છે એવી જગ્યાઓ બદલાય માટે, પણ પ્રભુના આપેલા તાલંતો પ્રભુને માટે વાપરીએ, ઈશ્વરને માટે આપણે ઉપયોગી બનીએ, દેવને માટે, અને ત્યારે એના ફળો મળે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઈશ્વરને માટે જ્યારે આપણે ઉપયોગી થઈએ છીએ, પ્રભુના કામો આપણે કરીએ છીએ. હાલેલુયા. ભલા મિત્રો, શોધી લઈએ જે દાનો પ્રભુએ આપણને આપ્યા છે આપણામાંથી, અને એનો ઉપયોગ પ્રભુને માટે કરવાની શરૂઆત કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, thank you Lord, thank you Jesus. પ્રભુ, જેમ આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો, પ્રભુ, હવે એમ આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમે અમને જે તાલંતો આપ્યા છે પ્રભુ, હવે તેના વડે અમે તમારી સેવાઓ કરીએ. એના માટે અમારા તાલંતોને પ્રભુ અમારામાં હવે વધારે ડેવલપ થવા દો. અમે અમારા તાલંતો જાણીએ, અમને એવી આંખો આલો પ્રભુ, અમારી આંખોને તમે ઉઘાડો પ્રભુ. હા પ્રભુ, અમારી આંખોને તમે ઉઘાડો. તમે આપેલા સર્વ દાનો દ્વારા પ્રભુ અમે તમારા માટે ઉપયોગી થઈએ. તમારા સમુદાયને પ્રભુ અમે લીડ કરીએ. તમારી પસંદ કરેલી જગ્યાઓ પર પ્રભુ અમે લીડ કરીએ એવું થવા. અમે કઈ જગ્યાએ ખોટા છે તમને સુધારજો પ્રભુ. પણ પ્રભુ તમારા તાલંતો દ્વારા તમારો મહિમા થાવ. ઘણા બધા આત્માઓના માટે અમે પ્રભુ તમારા માટે ઉપયોગી બનીએ એવું થવા દો. અવાજ દ્વારા પ્રભુ, જ્ઞાન દ્વારા, બુદ્ધિ ડાપણ દ્વારા, બીજાઓના માટે પ્રાર્થના કરવા દ્વારા પ્રભુ, બીજાઓને સલાહ આપવા દ્વારા, દોરવણી આપવા દ્વારા, ગાઈડ કરવા દ્વારા પ્રભુ, બીજાઓને ભણાવવા દ્વારા પ્રભુ, બીજાઓને શિક્ષણ આપવા દ્વારા પ્રભુ, હા વચન આપવા દ્વારા, બોધ કરવા દ્વારા, ઉપદેશ કરવા દ્વારા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, પ્રભુ આત્માઓ જીતવાના માટે પ્રભુ અમને તૈયાર કરો પ્રભુ. અમે અમારો કુટુંબ, અમારો પરિવાર પ્રભુ સદા સર્વકાળ તમારી પાછળ ચાલીએ પ્રભુ. અને પ્રભુ રોજ અમારા પરિવારો દ્વારા ઘણા બધા આત્માઓ જીતાય, અમારી સેવાઓ દ્વારા આત્માઓ જીતાય પ્રભુ. અમે સ્થિર બનીએ, મજબૂત બનીએ પ્રભુ પિતા, અમારી પર વૃદ્ધિ થાય, અમે પણ એનો આશીર્વાદ પ્રભુ અમે પ્રાપ્ત કરીએ અને તમારો મહિમા રોજે રોજ પ્રભુ અમે જોઈ શકીએ પ્રભુ, એવું થવા દો. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, સાંભળનારનું કલ્યાણ કરો પ્રભુ. જે પ્રમાણે તમારા બાળકોને હમણાં તમારી જરૂરિયાત છે એ પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ તેઓના પર થવા દો પ્રભુ. હા પ્રભુ, તમે તેઓને પુષ્કળ આશીર્વાદિત કરો, નવા નવા તાલંતો આપો પ્રભુ, જોબ આપો, બિઝનેસ આપો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો, લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરો, બીમારીઓમાંથી બેઠા કરો, સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ પિતા. અને પ્રભુ મારી સેવાઓને આશીર્વાદિત કરો, ધાર ધાર બનાવો પ્રભુ, શુદ્ધ અને પવિત્ર મારી સેવાઓને બનાવો પ્રભુ. ઘણા આત્મા જીતી શકીએ પ્રભુ એવું થવા દો. દરેક ઘૂંટણ નમી જાય, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો રાજા.
હે પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે અમારી ભૂલો, પાપ, ગુનાઓ પર તમે અમને માફ કરજો પ્રભુ પિતા. વિશેષ અમારી સેવાઓને આશીર્વાદિત કરો. અમારી જેમ બીજા સેવા કરે તેમની સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એને તમે પૂરી કરજો પ્રભુ, મદદ કરજો પ્રભુ. અને જે બાબતોની વિશે અમારા મનમાં ચિંતાઓ છે પ્રભુ, એને પર તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, દુઃખી લોકોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, સુરક્ષિત રાખજો અને નવી સવારમાં તમારું ભજન કર તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.